H T M L exercise one, how to run H T M L first program. તે માટે અહીંયા આપેલા કોડને નોટપેડમાં ટાઈપ કરીશું. ત્યાર પછી ડોટ એચટીએમએલ એક્સટેન્શન દ્વારા ફાઇલને સેવ કરીશું અને તે ફાઇલને કોઈ પણ વેબ બ્રાઉઝરમાં ઓપન કરીશું તો આપેલ મુજબ આઉટપુટ જોવા મળશે. અહીંયા કોડ, જેમાં એચટીએમએલ શરૂ કરીશું અને અંતે એચટીએમએલને બંધ કરીશું, જ્યાં બે ભાગ પડે છે. હેડ ભાગ, જેમાં ટાઇટલ ITI College અને બોડી ભાગ, જેમાં P tag what you do પ્રશ્નાચિહ્ન, પી ટેગને બંધ કરવો જરૂરી નથી. એચ વન ટેગ, જેમાં યુવા એક્સપર્ટ્સ અને એચ ટુ ટેગ, જેમાં કોમ્પ્યુટર ઓપરેટર. તો આ જ મુજબનું આઉટપુટ તમને જોવા મળશે. H T M L exercise two, use of heading tag. અહીંયા આ પ્રકારનું આઉટપુટ મેળવવા માટે એચટીએમએલ ટેગ, જેમાં હેડ ભાગ, જ્યાં ટાઇટલ, જેમાં ITI College, બોડી, જેની અંદર એચ વન ટેગમાં this is a heading. ફરીથી એચ વન, જેમાં આપીશું style background colour red, this is a heading. તે જ રીતે એચ વન ટેગમાં સ્ટાઇલ, જ્યાં colour blue, this is a heading. ફરીથી H one style font family Verdana, this is a heading. હજી સ્ટાઇલ નો ઉપયોગ કરીને font size four hundred percent, this is a heading. અને અંતે એચ વન સ્ટાઇલ, જ્યાં text align right, this is a heading. અહીંયા કોલન, સેમિકોલન, અવતરણ ચિહ્ન જેમ આપેલ છે તે જ મુજબ ટાઈપ કરીશું તો જ આ પ્રકારનું આઉટપુટ જોવા મળશે. H T M L exercise three, use of paragraph tag. આ પ્રકારના આઉટપુટ માટે કોડ એચટીએમએલ, જેમાં ઉપર હેડ ભાગ, જેમાં ટાઇટલ ITI College અને બોડી ભાગમાં P tag, this is a heading, જ્યાં P style background colour yellow, this is a heading. ફરીથી સ્ટાઇલમાં colour red, this is a heading. સ્ટાઇલમાં હજી ઓપ્શન છે font family Verdana, this is a heading અને સ્ટાઇલમાં font size two hundred percent, this is a heading અને P style text align right, this is a heading. તો આ પ્રકારે એચ વન ટેગની જેમ પી ટેગની અંદર પણ સ્ટાઇલનો ઉપયોગ કરીને આ પ્રકારનું આઉટપુટ મેળવી શકાય છે.
H T M L exercise four, use of image tag, જ્યાં H T M L ની અંદર હેડ ભાગ, જ્યાં ટાઇટલ I T I college, body ભાગ, જેમાં પી ટેગમાં home page, I M G S R C is equals to double inverted કોમાની અંદર જે જગ્યાએ ઇમેજ હોય ત્યાંનો પાથ આપીશું. ત્યાર પછી સ્પેસ આપીને height is equals to two fifty, space આપીને width is equals to two fifty, border three, S space ten, V space twenty five અને A L T is equals to not available. આ પ્રકારે ઇમેજ ટેગનો ઉપયોગ કરી શકાય. આ જ કોડિંગને ફરી કોપી કરીશું, જ્યાં તમે અન્ય કોઈ ઇમેજ લઈ શકો છો અથવા અન્ય કોઈ ઇમેજનો પાથ પણ આપી શકાય. આ પ્રકારે આપેલ બે ઇમેજ ટેગનું આઉટપુટ તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. અહીંયા અન્ય કોઈ ઇમેજ પણ લઈ શકાય. H T M L exercise five, use of anchor tag. અહીંયા આ પ્રકારનું ગૂગલ અને ફેસબુક ઓપન કરવા માટે એન્કર ટેગનો ઉપયોગ કરીશું, જેમાં H T M L હેડ ભાગ, જ્યાં ટાઇટલ I T I college, body ભાગમાં P style text align center home page. હવે a href is equals to H T T P S colon double slash W W W dot Google dot com, target is equals to underscore self, title is equals to click to open Google. ત્યાર પછી I M G S R C is equals to ગૂગલનું symbol internet પરથી ડાઉનલોડ કરીશું અને જે જગ્યાએ હોય તેનું લોકેશન અહીંયા આપીશું. આ સિવાય height one fifty, width two hundred, S space ten, V space twenty, A L T is equals to not available, border is equals to one અને અંતે એન્કર ટેગને બંધ કરીશું. આ જ કોડિંગને ફરીથી કોપી કરી શકાય, જ્યાં સામાન્ય ફેરફાર કરેલ છે. ગૂગલના બદલે ફેસબુક, ટાર્ગેટમાં સેલ્ફના બદલે બ્લેન્ક આપેલ છે અને અહીંયા ફેસબુકનો લોગો હોય તેવી ઇમેજનો ઉપયોગ કરીશું, જેથી આ પ્રકારનું આઉટપુટ જોવા મળશે, જેના પર ક્લિક કરતા ગૂગલ અને બાજુમાં ફેસબુક પર ક્લિક કરતા ફેસબુક ઓપન થશે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.